સવારના સમયે આ લૂંટની ઘટનાને અંજામ આપ્યું હતું ફરિયાદી વરાછાથી હીરાબાગ દૂર જવા માટે રિક્ષામાં બેઠા હતા રિક્ષા સુરત રેલવે સ્ટેશન સુધી ચલાવી જોઈ પેસેન્જરને ચપ્પુ બતાવી ગ્રીસ સજાની લૂંટ કરી હતી ફરિયાદી દ્વારા સુરતના વરાછા પોલીસ મથકમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી સુરતના વરાછા સંલગ્ન પોલીસે ગણતરીના સમયમાં બે આરોપીઓ મુસ્તુફા ખાન ઉર્ફે કાલિયા ફકીરા ખાન અને અરબાસ ખાન ડબ્બા આલમ ખાનને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપીઓ અગાઉ અનેક ગંભીર ગુનામાં હા હોવાનું બહાર આવી ગયું ઇતિહાસ ધરાવતા આરોપીની વરાછા પોલીસે ધરપકડ કરી છે